નવસારી મહાનગરપાલિકા દ્વારા ઘરે ઘરેથી કચરો ઉપાડવા માટે કચરા ગાડી ચલાવવામાં આવે છે અને કચરો ઉપાડીને કાયદેસરની ડમ્પિંગ સાઇટ ઉપર નાખવામાં આવે છે, પરંતુ કચરા ગાડીવાળા કર્મચારીઓ પોતાની જ રીતે એક નકલી ડમ્પિંગ સાઇટ ઊભી કરી અને ત્યાં કચરો ઠાલવે છે અને તેમાંથી નીકળતો ભંગાર અને ભંગારને વેચી અને તેમાંથી પણ રૂપિયા કમાઈ રહ્યા છે. શું છે સમગ્ર ઘટના, તેની વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. નવસારી મહાનગરપાલિકા દ્વારા ઘરે ઘરેથી કચરો ઉપાડી તેને ડમ્પિંગ સાઇટ ઉપર નાખવા માટે કચરા ગાડી ચલાવવામાં આવી રહી છે. કચરા ગાડીના કર્મચારીઓ ઘરે ઘરેથી કચરો ઉપાડીને આ ડમ્પિંગ સાઇટ પર નાખતા હોય છે, પરંતુ અમુક કર્મચારીઓ જે છે તે પોતે જ પોતાની રીતે એક અલગથી નકલી ડમ્પિંગ સાઇટ ઊભી કરી છે અને ત્યાં કચરો ઠાલવે છે અને કચરામાંથી નીકળતો જે ભંગાર છે તેને વેચી અને બારોબાર રૂપિયા કમાઈ રહ્યા હોય છે.
ભાઈ, તારા શેઠને ફોન લગાવ, જલ્દી ફોન લગાવ. ઓ ભાઈ, ફોન લગાવ. લગાવો કે નહીં લગાવે? નહીં લગાવવાનો? કેમ કરે તું?
અને આ એક નકલી ડમ્પિંગ સાઇટ કહી શકાય, ત્યાં કચરો ઠાલવીને આજુબાજુના જે લોકો છે તે લોકોનો પણ આરોગ્યને ખૂબ મોટું જોખમ ઊભી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
તને ખાલી કરવાની પરમિશન કઈ આપી? ભંગારમાં વેચવાનું ચાલ, ભંગારમાં વેચવાનું કોને કીધું તને? તને પગાર નથી મળતો? પગાર નથી મળતો?
જ્યારે કર્મચારીઓ પોતે કચરા ગાડી ઠાલવતા હતા ત્યારે અમારા દમદાર ન્યૂઝના રિપોર્ટર ત્યાં પહોંચી ગયા હતા અને તેમને સવાલો કર્યા હતા કે શું તમે અહીંયા કચરો ઠાલવો છે, કોની પરમિશન છે, કેમ ઠાલવી રહ્યા છો, કેટલા સમયથી ઠાલવી રહ્યા છે?
પગાર નથી મળતો તને? તો કેવી રીતે ભૂલ થઈ ગઈ? આ રોજ ભૂલ થાય? તો નંબર
ત્યારે આ જે કર્મચારીઓ છે તે સવાલોના જવાબ આપતા બચતો જોવા મળી રહ્યો છે. શું કહી રહ્યો છે આ કર્મચારી તે પણ આપણે સાંભળીએ.
તારા સાહેબનો નંબર આપે કે મેં ડાયરેક્ટ તારા સાહેબનો નંબર આપ, સાહેબનો નંબર આપ,
તો આ તો કર્મચારી તે ક્યાંક ને ક્યાંક સવાલોના જવાબ આપવાથી બચતો જોવા મળ્યો, કારણ કે સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી ડમ્પિંગ સાઇટ ચાલુ હોય છે.
સાહેબનો નંબર આપ.
ત્યાંના મેનેજરે પણ કીધું છે, ટેલિફોનિક વાતમાં તેમણે પણ જણાવ્યું હતું કે સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી ડમ્પિંગ સાઇટ ચાલુ જ હોય છે, કોઈ પણ બીજી જગ્યાએ કચરો ઠાલવવાની કોઈ પરમિશન નથી એવું પણ તેઓએ જણાવ્યું હતું.
પાંચ જણા છો તમે, બીજા કાંઈ ગયા? શું કે ભાઈ?
અને સાથે સાથે તે પણ જણાવ્યું હતું કે જો સાંજે 7 વાગે ડમ્પિંગ સાઇટ બંધ થઈ જાય તો કચરા ગાડીમાં જ કચરો રાખવાનો હોય છે અને બીજા દિવસે સવારે આ કચરો અહીંયા લાવીને ઠાલવવાનો હોય છે.
એમાં શું કહે છે તું? કેમ તમને સરકાર પગાર નથી આપતી?
તે પણ બધા નિયમો છે. છતાં પણ આ તમામ નિયમોને નેવે મૂકી અને કર્મચારીઓ પોતે અંગત સ્વાર્થ માટે રૂપિયા કમાવાની લાલચે અલગથી ડમ્પિંગ સાઇટ ઊભી કરી છે.
સરકાર પગાર નથી આપતી? સરકાર પગાર નથી આપતી? હા
તો આ રીતે રોજે રોજ આ અહીંયા એક નકલી ડમ્પિંગ સાઇટ બનાવી છે અને કર્મચારીઓ અહીંયા કચરો ઠાલવે છે.
હા.
આના અંદર 3 થી 4 કર્મચારીઓ આમાં સામેલ છે. જોવું રહ્યું તેના ઉપર કાર્યવાહી થવી જરૂરી છે, કારણ કે આ નકલી ડમ્પિંગ સાઇટ ઊભી કરી અને આજુબાજુના જે લોકો છે એ લોકોના માથે પણ એક મોટું જોખમ ઊભી કરી રહ્યા આવા કર્મચારીઓને તાત્કાલિક નોકરીમાંથી છૂટા કરવા જરૂરી છે, કારણ કે તે પોતાના અંગત સ્વાર્થ ખાતર કોઈ બીજાના જીવને પણ જોખમ ઊભું કરી રહ્યા છે અને આજુબાજુનું જે વાતાવરણ છે વાતાવરણને પણ ગંભીર નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આરોગ્ય વિભાગના અધિકારીઓ અને તંત્ર આના પર શું કાર્યવાહી કરે છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.